પંદરમી ફેબ્રુઆરી રોજ Valsad સિટી વિસ્તારમાં એક જે ગાડી પાર્ક કરેલી હતી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એ ગાડી પાર્ક કરેલી ગાડીનો કાચ તોડીને અગિયાર લાખ પચાસ હજાર રોકડા અને એક લેપટોપ એમ કુલ અગિયાર લાખ એંસી હજાર રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક S P, D Y S P, crime branch, S O G તમામ સ્ટાફ જગ્યા પર હાજર હતો. એ ધ્યાને રાખીને તરત જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. સાથે સાથે Valsad સિટી પીઆઈ અને એમના ડીસ્ટાફની અલગ અલગ ટીમો આની અંદર કામે લાગેલી હતી. Valsad જિલ્લાના જે ગુજરાત સરકારના જે ગૃહ વિભાગના જે C C T V command and control Netram જે Valsad સિટી ખાતે કાર્યરત છે, એ નેત્રમ સીસીટીવી કેમેરાના તમામ સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા અને એના આધારે આજે બનાવને અંજામ આપીને જે ભાગી રહેલા લોકો છે એને પ્રોપરલી ફોલો કરવામાં આવ્યા હતા અને આ જે આરોપીઓ ભાગ્યા હતા જે ચોરી કરીને એને Valsad સિટી વિસ્તારમાંથી પકડી પાડવામાં ગઈકાલે એક મોટી સફળતા મળી છે. કુલ દસ જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. આ આખે આખી જે બનાવ બન્યો છે એ તમિલનાડુની આંતરરાજ્ય જે ગેંગ છે, જે તિરુચિરાપલ્લીની ગેંગ છે, નાયડુ ગેંગ, એ નાયડુ ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને નાયડુ ગેંગના કુલ બે મહિલા અને આઠ પુરુષ એમ દસ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જે આરોપીઓ છે એમની જો એમઓની વાત કરીએ તો આરોપી સમગ્ર દેશમાં અલગ અલગ વિસ્તારમાં જ્યાં પણ મોટા મેળાઓ થાય છે, શિવરાત્રિ હોય, હોળી હોય કે છઠ પૂજા, કોઈ પણ મેળા થાય એ વિસ્તારમાં છૂટક છૂટક ફરતા હોય છે. અને એ મુખ્ય જો એમની વાત કરીએ એમઓની તો બંધ ગાડીમાં પડેલી બેગ, લેપટોપ કે કોઈ પણ બેગ કે પૈસાની બેગ એ કાચ તોડીને લઈ જવું, સાથે સાથે મેળામાં આવેલી મહિલાઓના પર્સની ચોરી કરવી અને એની સાથે સાથે મેળાઓમાંથી પુરુષો અને સ્ત્રીઓની બેગમાંથી મોબાઈલની ચોરી કરવી, આ અલગ અલગ ત્રણ પ્રકારની એમઓ પર એ કામ કરે છે. જે પકડાયેલા આરોપી છે એમના એમની પાસે જે પૂછપરછ કરી એમાં વલસાડના Valsad સિટી પોલીસ સ્ટેશનનો ચોરીના ગુનાની સાથે સાથે ભિલાડ વિસ્તારમાં પણ એમણે એક વ્યક્તિને એની ગાડીમાંથી કંઈક પડી ગયું છે એમ કહીને નજર ચૂકવીને એની પાસેથી પણ પિસ્તાલીસ હજાર રૂપિયાની એની ગાડીમાંથી ચોરી કરેલી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, એની સાથે સાથે બનાસકાંઠા, એ ઉપરાંત ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ, પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ આ લોકોએ અલગ અલગ જગ્યાએથી જે યાત્રાઓ, સેબાની બાબાની યાત્રા હોય કે પછી પ્રયાગરાજનો મેળો હોય કે ગંગાસાગર ઘાટ ઉપર જે જે મેળો હતો એ બધી જગ્યાએથી મોબાઈલના ચોરી કરેલાની પણ કબૂલાત આપેલી છે.